શું નથી કરી શકતો જ્યારે તે કરી શકે છે.
અહીંયા ઉપસ્થિત છે એ બધા તમામ દીકરા દીકરીઓને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ સરસ.
વધારે કહેતો નથી, બસ કેળવણી મંડળ આપણું આ સરસ મજાનું કાર્ય કરી કરી રહ્યું છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ક્ષત્રિય ઠાકોર સમાજ કેળવણી મંડળ આયોજિત કરેલો છે સન્માન સમારંભ. જો આપણે મુલાકાત કરીશું ને તમને પણ બતાવશું કેવી વ્યવસ્થા કરેલી છે. ત્યાં આવું છે સંત શ્રી પરમ પૂજ્ય સંત શ્રી દોલતરામ મહારાજ અને સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર, જે પોતે ફિલ્મ સ્ટાર છે, ગાયક છે, એવા જે સમારંભ છે એમાં ઉપસ્થિત રહેવાના છે. તો કેવી વ્યવસ્થા છે અને એ બધું તમને બતાવશું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જો અહીંયા આયોજિત કરવામાં આવ્યું છે આ આખા એરિયામાં.
આ નિવૃત્ત કર્મચારીઓના સન્માન માટે ઉપસ્થિત.
બાદશાહ
અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત મહેમાનો સાથે અહીંયા જે જે વડીલો છે, ભાઈઓ બહેનો છે, માતાઓ છે, દરેકને પહેલાં તો હું વંદન કરું છું. કારણ અત્યારે જે કંઈ પણ છું, એક સામાન્ય ઘરમાંથી આવેલો ઠાકોરનો દીકરો. મારા પપ્પા પટ્ટાવાળામાં નોકરી કરતા હતા, અત્યારે તો રિટાયર છે અને સંતવાણી બહુ સારી કરે છે. અને ખૂબ ગરીબ પરિસ્થિતિમાંથી અત્યારે હું આટલે સુધી આવ્યો છું, તો એનું મા બાપના આશીર્વાદ, ભગવાન માતાજીના આશીર્વાદ તો ખરા, સાથે સાથે આપ સૌના પણ આશીર્વાદના લીધે જ અત્યારે સામાન્ય ઘરમાંથી આવતો ખેડૂતનો દીકરો, પટ્ટાવાળાનો દીકરો, અત્યારે તમે એને સુપરસ્ટાર કહો છો. એ તમારા બધાના આશીર્વાદ છે ત્યારે જ આ શક્ય બન્યું છે. અને બોલવાનું બહુ રાઠોડ સાહેબ મને બહુ ઓછું ફાવે છે. તમે તો આચાર્ય છો, શિક્ષણ લાઈનમાં તમારું બહુ સારું નામ છે. અને હું પણ બહુ ઓછું જ ભણ્યો છું, બાર ફેલ નહીં કહેતો, અગિયાર પાસ કહું છું. એટલે પણ હા, પોઝિટિવ વિચારો. એટલે મારું ના ભણવાનું કારણ ઘણો બધો હતો. મારા ઘરની પરિસ્થિતિ એવી હતી, પપ્પા પટ્ટાવાળામાં હતા, મારા ઘરનું ગુજરાન બહુ સારું ચાલુ ચાલુ નથી શકતું, કારણ કે અમે ચાર ભાઈઓ, અમારું કુટુંબ. અને એના કારણે જ્યારે પપ્પા સંતવાણી કરવા જતા તો એમની જોડે હું જતો હતો. દોલતરામ બાપુ અહીંયાથી નીકળી ગયા, એમના ઘણા બધા કાર્યક્રમો સંતવાણી હોય એમાં હું પાવો વગાડતો હતો, મારા પપ્પા મને લઈ જતા હતા. અને એ રીતે ફ્લૂટ વગાડતો થયો, બેન્જો વગાડતો થયો, કીબોર્ડ વગાડતો થયો. પછી નાના મોટા પ્રોગ્રામો કરતા થયા અમે. સેક્ટર ગાંધીનગરમાં સેક્ટરોમાં નાના નાના નવરાત્રિના પ્રોગ્રામ થતા હતા, એમાં પપ્પા અને મારા મોટા ભાઈ ગાતા ને હું વાંસળી વગાડતો, બેન્જો વગાડતો. એમ કરતાં કરતાં સંગીતની લાઈનમાં, ભણવાની લાઈનથી સંગીતની લાઈનમાં જોડાઈ ગયો હું. અને ઘરની પરિસ્થિતિ એવી હતી, એના કારણે મારે પણ કમાવવું હતું અને એના લીધે ઘરમાં મદદ થાય એના એના લીધે મારે ભણવાનું છોડવું પડ્યું. અત્યારે પણ મને મને અફસોસ છે કે હું ભણી નથી શક્યો. અને એટલે જ કહું છું કે ગમે તેવી પરિસ્થિતિ હોય તો ચલો, મારા નસીબ સારા હતા ને તમારા બધા આશીર્વાદ હતા એટલે અત્યારે આટલો આગળ છું. પણ છતાંય મને અત્યારે હાલ પણ મને એવું થાય છે કે હું ભણ્યો હોત, વધારે ભણ્યો હોત તો બહુ સારું હોત. તો હું તો દરેક મારા દરેક જે નાના બાળકો છે, જે યુવાન મિત્રો છે મારા, એમને હું કહું છું કે ચોક્કસ તમે ભણજો, કેમ કે શિક્ષણ વગર અત્યારે તમે જુઓ દરેક સમાજ, જે જે સમાજ આગળ છે એનું કારણ એક જ છે કે બધા જ શિક્ષણમાં ખૂબ આગળ છે. અને જો આપણે પણ એ બધા સમાજ સાથે ખભે ખભો મિલાવવો હશે તો આપણે પણ ભણવું પડશે, આપણા દીકરા દીકરીઓને ભણાવવા પડશે. હું નથી ભણ્યો પણ મારા દીકરાને હું ભણાવું છું, મારી દીકરીને ભણાવું છું. અને મારો દીકરો કોમ્પ્યુટર લાઇનમાં બહુ સારું બધું કરી રહ્યો છે. મને ટાઈમ નથી મળતો, પણ દીકરી પણ અત્યારે અગિયારમાં છે અને બહુ આગળ ભણવાનું કહે છે અને બહુ આગળ વધવું છે એને, તો એ પણ બહુ સારું ભણી રહી છે. તો હું એમ જ કહું છું કે જો આપણે તો નહીં ભણ્યા પણ આપણા દીકરા દીકરીઓને આપણે ચોક્કસ ભણાવવા જોઈએ, કારણ કે આપણા દીકરા દીકરી ભણશે તો જ બીજા સમાજની સાથે ખભે ખભો મિલાવીને ચાલશે. બીજું તો વધારે કહેતો નથી, બસ કેળવણી મંડળ આપણું આ સરસ મજાનું કાર્ય કરી કરી રહ્યું છે સંકુલ બનાવવાનું. તો મેં આગળ પણ કીધેલું, તો જ્યારે મારી જરૂર પડે તો મને મને ચોક્કસ કહેજો. જ્યારે શરૂઆત થશે ત્યારે, અત્યારે નથી કહેતો હું કેટલું આપી શકીશ, પણ એટલું ચોક્કસ કહીશ કે તમને નારાજ નહીં કરું. બીજું તો હવે હું કહું, બધા આટલું બોલી લીધું, બધા આગળ નહીં આવે. હવે ઘણું છે ને? હા, દાદા કીધું ઘણું છે. લે, ડાયલોગ બાયલોગ બોલવા તો બોલી કાઢીએ, ફાઇટિંગ બાઇટિંગ કરવા કરી નાખીએ, ગીત ગાવાનું તો કઈ નાખીએ, બોલવામાં થોડું ઓછું. હા, એ તો ખબર છે મને, એ તો મને ખબર જ છે, ગાવાનું જ છે, મને ખબર છે.
હલો હલો,
હા હા હા
થોડી જો તો થોડી વાર કરે છે કે મિટિંગો બોલાવવામાં?
હા હા
અમે જો ગામડામાં આમંત્રણ કીધું અમને આલો ને, મને રાત્રે બોલાવો મિટિંગો કરવા. એટલે તમારા થકી કહેજો ભાઈ, આટલા આટલી મહેનત કરતા હોય તો આ કર્મચારીઓ હોમાંથી બોલાવો ભાઈ, મિટિંગો કરો મારા ગામમાં.
હા, સાચી વાત છે. જો આપણા સમાજનું આટલું સુંદર મજાનું કામ થતું હોય તો ખરેખર મંડળવાળા સામે સામે આવે એના કરતાં આપણે એમના સામેથી મદદ કરવી જોઈએ કે આવો અમારા ગામમાં આવો, આપણા સુંદર સુંદર મજાની મિટિંગ કરીએ, આપણા સમાજને એક કરીએ, ભેગો કરીએ અને જેટલું બની શકે એટલું આપણા સંકુલ માટે યથાશક્તિ આપણે મદદ કરીએ. તો દરેકની વિનંતી ચોક્કસ આ સરસ કાર્ય છે, આપણા સમાજ માટેનું સુંદર કાર્ય છે, તો ચોક્કસ બધાએ મદદ કરવી જોઈએ. અને ગાવાની વાત આવે તો ઘણા બધા એવા ગીતો મેં ગાયા છે જે આપણા સમાજ માટે વર્ષો પહેલા મેં આપણા ક્ષત્રિય સમાજ માટે, એ વખતે આપણો સમાજ ખરેખર બહુ પાછળ હતો, જે વખતે આ ગીત મેં બનાવેલું, જાગો જાગો ઠાકોરો જાગો જમાનો બદલાયો.
બધી રીતે શિક્ષણની રીતે વ્યસનમાં તમે જુઓ તો આપણો શિક્ષણમાં પાછળના વ્યસનમાં આગળ એવું છે આપણા સમાજમાં. તો એ વખતે મેં મારા ખ્યાલથી બે હજાર છ કે ચારની આજુબાજુ ગીત બનાવ્યું મેં ઠાકોર સમાજનું કે જાગો જાગો ઠાકોરો જાગો. તમે સાંભળ્યું પણ હશે, ઘણા બધા આપણા આવા સમારંભ હોય ત્યારે હું ગાતો જ હોઉં છું. એટલે મને ઘણા લોકો કહેતા કે તમે ખાલી લવ સોંગ જ બનાવો છો. અમુક ના ભાઈ, એવું નથી. પ્રેમ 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 ગીત બનાવું છું એ યુવાનો માટે ને અમારી રોજી રોજી રોટી છે. અમે કલાકાર છીએ, સિંગર છીએ, એટલે અમે દરેક પ્રકારના ગીતો ગાતા હોઈએ છીએ. માતાજીના ગરબા પણ ગાઈએ છીએ, સંતવાણી પણ કરીએ છીએ. અને સંતવાણી તો મારા પપ્પા જોડેથી હું શીખ્યો છું. અને લોકગીતો, સમાજ માટેના ગીતો, ઠાકોર સમાજના તો ગીતો ખરા, સાથે સાથે દરેક સમાજના ગીતો મેં ગાયા છે. રબારી સમાજના ગીતો ગાયા છે, ભરવાડ સમાજના ગાયા છે, પટેલ સમાજના પણ ગાયા છે. જેમ કે મારી પિક્ચરથી બે વફા પરદેશી, એમાં આદિવાસી સમાજ માટે પણ ગીતો ગાયા છે. હમણાં જ ભાઈની બેની લાડકી પિક્ચર આવ્યું, એમાં ટીમલી ગીત ભાઈ બન મારા આયા આઠમના દાડા, એ સોંગ પણ બધાને બહુ ગમ્યું. અને સમાજ માટે એટલે કે ભાઈ હું કેવી રીતે સમાજને મદદ કરું, કેવી રીતે મારું હું કામમાં આવું સમાજ માટે. એ વખતે મેં એવું વિચાર્યું હતું કે ચલો ભાઈ, હું સંગીતની લાઈનનો છું, ગાયક છું, તો હું ગીતના ગીત મારફતે હું મારા સમાજને કંઈક કહું એમ. તો એટલા માટે મેં આ ગીત બનાવેલું. ચા કાઢી આપજો. એ જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો. હે નવા જુગના વાયરા બદલાયો. તમે દારૂના વ્યસન છોડો, બદલાયો. તમે તમાકુના વ્યસન છોડો, જમાનો બદલાયો.
આપણા સમાજમાં કુરિવાજો ઘણા બધા, એમાંનો એક કુરિવાજ સૌથી મોટો બાળ લગ્ન. જ્યારે પણ સમાજ માટે મારે કહેવું હોય ત્યારે હું કહેતો જાઉં છું, જ્યારે આપણો સમાજ ભેગો થયો હોય ત્યારે ખાસ વ્યસનની વાત કરું છું, સાથે બાળ લગ્નની પણ વાત કરું છું. કેમ કે આપણા દીકરા દીકરી નાના હોય છે ત્યારથી જ આપણે એમને પરણાવી દેતા હોઈએ છીએ, અને જેના કારણે આપણા દીકરા દીકરી ભણી નથી શકતા. અને પાછું કેવું થાય છે, પૈણી જાય, હારે જાય દીકરી, પણ પછી વર બે વરસ થાય પછી છોકરો કે મને નહીં ગમતી. હા હા હા, પછી ડખા પાછા. લગ્ન કરે તો ખર્ચો કર્યો હોય, આમાં છૂટા છેડાના ખર્ચા કરવાના. ને ભાઈ તો ભણે તો હોય નહીં, એટલે કશું કમાતું ના હોય, એટલે બાપાને તો બચારાને છૂટા છેડાના પૈસા પણ ફરીથી પાછો પૈણાવો નહીં જુદો, અને ભણવાનું તો નહીં. એટલે બાળ લગ્ન થઈ જાય, નાની ઉંમરમાં લગ્ન થઈ જાય એટલે દીકરા દીકરી ભણી નથી શકતા, અને એના કારણે જ આપણો સમાજ ઘણો બધો પાછળ રહી ગયો છે. એટલે જ કહું છું, ઓ બાળ લગ્નના કુરિવાજ છોડો, જમાનો બદલાયો. જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો. બીજી વાત, હું માનું છું ત્યાં સુધી મને ખબર છે, એટલે એટલો બધો અનુભવ નથી, પણ મને ખબર છે ત્યાં સુધી આપણા સમાજ જોડે જમીનો પહેલા બહુ હતી, અત્યારે બહુ છે. આ બાજુ તોય આપણા સમાજના બધા જમીનો છે અત્યારે આપણા સમાજમાં આ બાજુના વિસ્તારોમાં, પણ અમારા ગાંધીનગર બાજુ, અમદાવાદ બાજુ તો આપણો સમાજ એટલો બધો છે, પણ રિંગ રોડ બન્યો અને જમીનોના ભાવ વધ્યા. હા હા, તમે જુઓ તો ડોકમાં દોરા, કોનમાં પેલી મરચીઓ ને ઝોલા, હા હા, હાથમાં લક્યો આટલા આટલા બધી પહેરી. તમે દોરા જુઓ તો આવડા આવડા જાડા જાડા હોકેરો જેવડા દોરા હોનાના. હું કહું ભાઈ, હું જોરદાર યાર, તમે તો હમણાં તો દોરા બોરા જમીન વેચી ગયા આપણે. હા હા, યાર તો બહુ મોટું કામ કર્યું એવું કર્યું. હું કશો હતી નહીં, પછી વેચી તો વેચી, તમે એમાં શું કરીએ? અમે તાણા અમે કઈ કઈ થાકી ગયા, તમે નહીં હોભળતા તો શું કરીએ? બે વર્ષ થયો, બે ત્રણ વર્ષ થયો, પછી બા હોમ મળ્યા તો એક જ દોરું હતો આવો. હું તો એક જ દોરું ભાઈ, એટલે કે પતી ગયું, પૂરું થઈ ગયું, ત્યાં દોરા વેચી નાખે. એમ ચમ કે હારું તો ખૂટ્યા કેવી રીતે? એટલે બસ કે હમણાં આબુ જ્યાં હતા ને, કે આબુ ને બધા બહુ કે અમે વરસ તો અમે જ કર્યું છે ધંધા. ગાડીઓ લાયા, કઈ ગાડી લાયા? એટલે કે થોર લાયા. થોર, થાર તો થોર કે છે, થાર. હા, મુક પહેલા પેલી વરના હતી કે એ છે ને, તુમકો આ બીજું કોમ લાયા? એટલે કે મોજ મસ્તી કરવા. જાઓ મુક એક ગાડી મેન મેન નહીં પડતો તમારે? કે ના, તો બતાવવું પડે કે દુનિયાને ક્યાંક જો કે ગાડીઓ બડી હોય આપણા જોડે. મુક આ દોરા ઓછા થયું હું એ તો કે થાય, પણ આ તો શોખ તો પૂરા કરવા પડે ને. મુકો શોખ એ રીતે પૂરા ના થાય ભાઈ. શોખ ક્યારે પૂરા કરવા હો તો નહીં, તમે દોરા પહેરો, ઘરે જે બી બે પહેરો, તમે ઝોલા પહેરો, પણ ક્યારે ખબર છે, જમીનો વેચીને નહીં, જમીનો ખરીદો. હા, અત્યારે તમે નહીં માનો, મારા પરિવારમાં કોઈના જોડે કશું જ નહોતું, મારા પપ્પા જોડે કશું નહોતું. અત્યારે ભગવાન માતાજીની દયાથી, આપ સૌના આશીર્વાદથી અત્યારે ઘણું બધું મારી જોડે છે. અને એનું કારણ કે મેં જમીન ખરીદી છે, વેચી નહીં. એ મેં હતી નહીં તો વેચી, પણ હોત તોય ના વેચત. પણ શોખ બધા પૂરા કરો. તમે ત્યાં દસ ગાડીઓ લાવો, તમે તાર ધાબાવાળો ઘર, તમે ત્યાં પંદર ઘર બનાવો, દોરા પહેરો, ઘરેણું પહેરો, ઝોલા પહેરો, પણ ક્યારે જમીનો ખરીદી અને પછી તમે ગઈ શકો છો. હા, તાણા તમે ગઈ શકો છો. હે ઠાકોર ન કોનમાં ઝોલા, ઠાકોરો ન ડોકમાં દોરા, ઠાકોરો ન કોનમાં ઝોલા, હો ઠાકોરા દિલના ભોળા, દિલના ભોળા વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે. અને સાચી વાત છે રાઠોડ સાહેબ, આપણા ઠાકોરો બહુ દિલના ભોળા છે, એટલે લોકો છેતરી જાય છે, અંગૂઠો મરાઈ દે છે. સાચી વાત ને? ચમકો વાંચતો તો કશું આવડે નહીં, મારી દો અંગૂઠો, મારી દીધો ને તમારી વીઘાની જગ્યાએ તો દસ વીઘા ખેંચી લીધો હોય પેલા ભાઈએ. જ્યારે ખબર પડે ત્યારે તો બહુ મોડું થઈ ગયું હોય. એટલે હમણાં જ મારી આ પિક્ચર આવી છે, તમે કદાચ આ વિસ્તારમાં તો વડનગરમાં રિલીઝ થઈ છે, હાલ ભેરું ગામડે. એમાં પણ મેં ઘણી બધી ખેતી લાયક કેવી રીતે ખેતી કરવી, કેવી રીતે શિક્ષણ મેળવવું, એ બધું ઘણું બધું એ ફિલ્મો દ્વારા પણ મેં આપણા સમાજ માટે કીધેલું છે. તો ચોક્કસ એ પિક્ચર પણ તમે જોજો, સહપરિવાર જોવાલાયક પિક્ચર છે. અને ગામડું કેવું હોય, શહેર કરતાં ગામડામાં કેવી સુવિધાઓ હોય, કેવી રહેવાની મજા આવે, કેટલી સ્વચ્છતા હોય. શહેરમાં તો તમને ખબર છે કેટલું પ્રદૂષણ હોય છે, ને ગામડામાં કેટલું આ ખેતીવાડી ને સુંદર મજાની હવા, ઉજાસ. તો એવું સુંદર મજાનું ફિલ્મ છે મારું, શહેરમાંથી એક vikrm બિઝનેસમેન ગામડામાં આવે છે અને ગામડાના બધા ખેડૂતોને કેવી રીતે મદદ કરે છે, કેવી રીતે ખેતી કરવી, કોઈ જમીન ના પડાય એટલે તમારી જોડેથી, એના માટે શું કરવું, એવું સરસ મજાની વાર્તા છે આ પિક્ચરમાં. હાલ ભેરું ગામડે વડાલીમાં ચાલે છે ને, શ્યામ સિનેમા શું કહો? હા, શ્યામ સિનેમામાં ચોક્કસ જોવા જજો. ને ખાસ ખેડૂતો માટે તો આ ફિલ્મ બહુ સરસ છે. આગળ પણ એક પિક્ચર આવેલી, ખેડૂત એક રક્ષક, એ એ ફિલ્મ પણ તમે જોઈએ છે, એવી જ આ ફિલ્મ છે. તો ફિલ્મને પણ ચોક્કસ જોજો. અને બીજું કોઈ હવે બહુ થઈ ગયું ને, હજુ ભૂખ ભૂખ લાગી, ખાઈને આવ્યા કે બધા? એટલે તાણ બેસી રહ્યા શાંતિથી. અમે ખાધા વગર ચાલને રખડીએ છીએ, હજુ ચાર જગ્યાએ જવાનું છે. વાછડી વાછડી નહીં લાવ્યો, કીધું લાવો તી યાર, તો ચોહી વગાડો, મસ્ત લાવ્યો હતો વગાડો, નહીં લાવ્યો ખરેખર નહીં લાવ્યો. પણ ના લાવ્યો તો વગાડું લે ભાઈ તમે. કાર્ડનું વાંચો હજુ કા. અચ્છા, વીર વિહત મ્યુઝિકલ ગ્રુપ અમારા ઠાકોર છે આપણા રાહુલ અને મનોજસિંહ મકવાણા અને જોગમાયા સાઉન્ડ નહીં ના, જોગમાયા છે. અચ્છા, બે સાઉન્ડ છે, શું વાત છે. જોગમાયા સાઉન્ડ અને દીપરામ સાઉન્ડ. કોઈને પણ જરૂર હોય પ્રસંગમાં, શુભ પ્રસંગમાં તો ચોક્કસ. મંડપ ડેકોરેશન કોનું છે આપણે? આ બધા છોકરાઓ ફ્રીમાં આવે છે, ખરેખર અભિનંદન, બધા માટે તાલીઓ થઈ જાય. જ્યારે પણ કોઈ શુભ પ્રસંગ હોય તો ચોક્કસ યાદ કરજો. આવો.
હે રજવાડી સિયે અમે મૌન ફેર રહીએ, હે રજવાડી સિયે અમે મૌન ફેર રહીએ, રજવાડી સિયે અમે મૌન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે. હે રજવાડી સિયે અમે મૌન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
જય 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 ઠાકોર સમાજ.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુહે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો. રજવાડી પાઘડી અમે રજવાડી સાફાય મેરે મોઢે, હાથમાં તલવાર મેરે રાખીએ.
હા, તલવાર રાખવી જોઈએ. ક્ષત્રિય સમાજ છીએ આપણે, પણ અત્યારે તલવારની જરૂર નહીં, અત્યારે પેનની જરૂર છે આપણા સમાજ માટે, બરાબર ને? તો પેન હશે ને તો તલવારની જરૂર પડશે નહીં તમારે. હા, બે જુઓ તો બે સવાલ જ નહીં. તો ક્ષત્રિય છીએ તો જોઈએ ખરી ને તલવાર, બે બે જોઈએ, સવાલ જ નહીં. ભાઈ ક્ષત્રિય સમાજ છે, ગરમ લોહી છે એટલે એ તો રહેવાનું. જવાન છોકરાઓ છે પાછા. હા, એટલે પેનની જરૂર છે, તલવારની તો જરૂર પડે ભાઈ. આપણે ભાથીજી મહારાજ જેઓ ગાયોની રક્ષા માટે પોતે જીવ આપી દે છે દુશ્મનો સાથે લડીને, એટલે તલવારની પણ જરૂર પડે. અને ભાથીજી મહારાજને યાદ કર્યા છે ત્યારે
ઓ ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, ઓ એરિયો ના મારો બંદૂકની ગોળી, ઓ એરિયો ના મારો બંદૂકની
એટલે પડદા ફાડી નાખ્યો ગોળીઓ મારી મારી. લે તલવાર કેમ? કેમ કે ક્ષત્રિય સમાજ આપણો જ્યારે પણ બીજા સમાજોને જરૂર પડે, દુશ્મનો જ્યારે સામે આવે ત્યારે સૌથી પહેલા આપણો ક્ષત્રિય સમાજ દરેક સમાજની રક્ષા માટે આગળ આવતો હોય છે. તમે પહેલાના રાજાઓ જો, આપણા ક્ષત્રિય સમાજના બધા રાજાઓ, તો એટલા માટે તલવારની જરૂર હોય છે. હા, આપણી શાન કહેવાય તલવાર, પાઘડી, કોનમાં ઝોલા, પણ પેનની પણ જરૂર છે હો. ફરીથી કહું છું, જો આ પેન સાહેબે પકડી, રાઠોડ સાહેબે પકડી, ત્યારે અત્યારે આ જગ્યા ઉપર છે. રહે તલવાર પણ પકડી શકી છે, એવું નહીં પાછું સમય આવે તલવાર પણ લેવાની. જ્યારે વધારે હવે કઈ કહેવું નથી, બસ આ સંકુલ માટે ગમે તેટલા પ્રયત્નો કરવા પડે આપણે બધા કરવાના છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને આપણે સામેથી મંડળ સામે જવાનું છે અને કહેવાનું ચલો ભાઈ અમારા ગામમાં આવો તમે, ને આપણે પણ આવું સુંદર સુંદર મજાનું આયોજન કરીએ, સમાજના માટે કંઈક કામ કરીએ. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ક્ષત્રિય સમાજ.
શું નથી કરી શકતો, જ્યારે બે કરી શકે છે. ચંદનસિંહ એ પણ પોતાનું ફેન નાખે અને મંડપની શોભા વધારી છે.